વરિયાળીનું શરબત પીવાના જોરદાર ફાયદા. આજે આપણે વરિયાળીનું શરબત બનાવવાની રીત અને એને પીવાના જોરદાર ફાયદાઓ વિશે જાણીશું. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. જમવાનું જમ્યા બાદ માઉથ ફ્રેશનર તરીકે વરિયાળીનો ઉપયોગ કરવામાં આવે છે. ઘણી જગ્યાએ એને ખાવાનું બનાવવામાં પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. વરિયાળી ખાવાના તો ઘણા ફાયદા છે, પરંતુ આજે હું તમને જણાવીશ કે એનું શરબત પીવું પણ એટલું જ ફાયદાકારક છે. તો ચાલો જાણીએ વરિયાળીનું શરબત બનાવવાની રીત અને એના ફાયદા વિશે. વરિયાળીનું શરબત બનાવવાની રીત. મધ્ય તાપમાં એક પેનમાં પાણી અને વરિયાળી નાખીને બરોબર ઉકાળી દો. એને ત્યારે જ ઠંડુ કરીને પી લો. અને બીજી રીત એ છે કે તમે વરિયાળીને આખી રાત પલાળીને રાખો અને બીજા દિવસે સવારે ગાળીને પી લો. વરિયાળીનું શરબત પીવાના ફાયદા. વરિયાળી એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. આ થાકને દૂર કરીને શરીરને ઠંડક પહોંચાડે છે. વરિયાળીના પાણીમાં એક ચમચી મિશ્રી અને એક ચમચી મધ મિક્સ કરીને પીવાથી સ્કિનમાં ગ્લો આવે છે. વરિયાળી વજન તો ઓછું કરે છે, પરંતુ વરિયાળીના પાણીમાં મધ મિક્સ કરીને પીવાથી વજનમાં ફરક આવવા લાગે છે. વરિયાળી ટોક્સિન્સ બહાર નીકાળે છે, જેનાથી વજન ઓછું કરવામાં મદદ કરે છે. લૂથી બચવામાં ફાયદાકારક છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.